નમસ્કાર દોસ્તો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ઉનાળાની ઋતુ છે અને ઘણા લોકોને ઉનાળાની ઋતુમાં પણ શરદી, ઉધરસ અથવા કફની સમસ્યા થતી હોય છે. ઘણા લોકોને શરીરમાં ગરમીને લીધે પણ શરદી ઉધરસ થતી હોય છે. હવે ઉનાળાની ઋતુ જે હોય છે, શરીરમાં ગરમીનું પ્રમાણ હોય તો ગરમીની શરદી એમ કહેતા હોય કે ગરમીની શરદી થાય. પણ ઉનાળામાં જ્યારે શરદી થાય, ઉધરસ થાય, ખાંસી થાય અથવા છાતીમાં કફ ગરમીમાં પણ જામી જતો હોય તો ગરમીની ઋતુમાં શું કરવું? તો આપણને વિચાર આવે કે જે કફ ઉધરસ મટાડવાના જે દેશી પ્રયોગો છે, જેની અંદર બધી જ વસ્તુઓ છે એ ગરમ તાસીરની હોય છે, જે આપણે ઉપયોગમાં લેતા હોઈએ. તો દેશી ઉપચારમાં જે કફ ઉધરસના ઉપચારોમાં જે વસ્તુઓ ગરમ પ્રકૃતિની છે, તો અત્યારે ઉનાળાની ઋતુમાં ગરમ તાસીરની જે વસ્તુઓ છે, જે ઔષધિઓ, એનો ઉપયોગ કરીએ, જેમ કે આદુ છે, અજમો છે, મધ છે, ગોળ છે, લસણ છે. તો આવી વસ્તુઓ ગરમીની ઋતુમાં ઉપયોગ કરવાથી ગરમીને લગતી સમસ્યા પણ થઈ શકે છે અથવા બીજી ઘણી બધી સમસ્યા થાય. અને એમાં પણ મોટા ભાગે ગરમીની ઋતુમાં ઉધરસ કે ખાંસી થતી હોય તો ગરમીને કારણે થતી હોય, તો આવા સમયે આ ગરમ તાસીરની ઔષધિઓ છે એનો ઉપયોગ કરવાથી આ સમસ્યા વધી શકે છે અથવા બીજી પણ સમસ્યાઓ થઈ શકે છે. તો ગરમીની ઋતુમાં એક દેશી ટ્રીક, એક આયુર્વેદમાં એવો પણ ઉપચાર બતાવેલો છે કે ઉનાળામાં ગરમીની ઋતુમાં જેમને શરદી, ઉધરસ, ખાંસી થાય છે અથવા છાતીમાં કફ જામી ગયો હોય અને કફ નીકળતો ન હોય ઉનાળામાં, શિયાળામાં તો આવું ઘણા લોકોને થતું હોય કે ચોમાસામાં થાય, પણ ઉનાળામાં છાતીમાંથી કફ જામી ગયો હોય અને કફ નીકળતો ન હોય ને ત્યારે એક સરસ મજાનો પ્રયોગ છે, ધ્યાનથી સમજી લેજો, કોઈને કામ લાગી શકે છે. સૌથી પહેલાં શું કરવાનું, રાત્રે સૂતી વખતે મિત્રો મીઠું હોય ને, મીઠું આપણે રસોઈમાં વાપરીએ છીએ જે નમક, તો થોડું નમક લેવાનું છે એક વાટકી જેટલું. એક રૂમાલમાં નમક બાંધી અને નમકની પોટલી છે બનાવવાની છે. તો સૌથી પહેલાં શું કરવાનું કે નમક છે ને એને શેકી લેવાનું, મીઠું છે ને એને ગરમ કરી લેવાનું. બરાબર ગરમ કરી અને રૂમાલમાં બાંધીને એની પોટલી, આવડી ખાલી પોટલી થાય એટલું મીઠું લઈ લેવાનું. પછી આ પોટલીને પણ સહેજ સહેજ આગમાં શેકવાની, અંગારા ઉપર શેકવાની, સહેજ ઉપર રાખી અને જેવી પોટલી ગરમ થાય એટલે છાતીમાં શેક આપવાનો. પણ શેક આપતા પહેલાં એક વસ્તુ એ કરવાની છે કે છાતીમાં જ્યારે કફ જામી ગયો હોય ને ત્યારે કાં તો તલનું તેલ અથવા સરસવનું તેલ સહેજ ગરમ કરી અને છાતીએ સોળવાનું છે, એટલે કે માલિશ કરવાની છે. 2થી 3 મિનિટ સુધી છાતીએ ગરમ તેલની માલિશ કરવાની છે. કાં તો સરસવનું અથવા તલનું તેલ લઈ અને બરાબરની માલિશ કર્યા પછી મીઠાની જે પોટલી છે ને આને અંગારા ઉપર સહેજ ગરમ કરી અને અહીંયા શેક આપવાના છે. છાતીનો આખો ભાગ છે ને ત્યાં શેક આપવાનો, 5 મિનિટ સુધી રાત્રે સૂતી વખતે શેક આપવાનો છે. મિત્રો, આ એવી જાદુઈ ટ્રીક છે એને કહી શકાય કે આનાથી જે છાતીમાં કફ જામી ગયો અને કફ ખૂબ ઝડપથી નીકળે છે. જો કફની સમસ્યા વધારે હોય તો રાત્રે સૂતી વખતે અને સવારે પણ આ થેરાપી અપનાવવાની છે શેકની. અથવા જો વધારે સમસ્યા ન હોય અને થોડો થોડો કફ રહેતો હોય અથવા થોડી થોડી ખાંસી રહેતી જ હોય અને ગળફા આવ્યા રાખતા હોય, ભોજન લઈને ઊભા થઈએ ત્યારે વારંવાર ગળફા નીકળતા હોય અમુક સમય સુધી, અથવા સવાર સવારમાં જાગીએ ત્યારે વારંવાર ગળફા નીકળતા હોય અને શીકો આવતી હોય, તો મિત્રો આ થેરાપી છે. ખાલી રાત્રે સૂતી વખતે આ શેક આપશો ને મીઠાની પોટલીનો, એટલે ખૂબ જ સારું પરિણામ મળશે. અને જે ઉનાળામાં કફની સમસ્યા હોય તો આમાંથી મિત્રો છુટકારો મળી શકે છે. કેમ કે ગરમીની ઋતુમાં બીજા કોઈ પણ જે ગરમ તાસીરના ઔષધિ હોય એનો પણ ઉપયોગ કરી શકાતો નથી. આવા સમયે મીઠાની પોટલીનો શેક છે ને એ છાતીમાં જામેલો બધો જ કફ છે એને બહાર કાઢવામાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. એ સિવાય એક પીણું પણ, એક ડ્રિંક્સ પણ સજેશન કરું છું, જેની અંદર થોડું પાણી લેવાનું છે, અડધો ગ્લાસ કે એક ગ્લાસ જેટલું. એની અંદર એક ચમચી જેટલા સૂકા ધાણા લઈ, સૂકા ધાણાને આ રીતે હાથમાં રાખી અને ભૂકો કરી નાખવાનો અને એક ગ્લાસ જેટલા પાણીમાં નાખીને આ પ્રવાહીને ગરમ કરવાનું. બરાબરનું ઉકળવા લાગે ને પછી આને નીચે ઉતારીને સાવ ઠંડુ પડવા દેવાનું. એની અંદર થોડો ગોળ નાખવાનો, થોડો એટલે અડધી ચમચી જેટલો દેશી ગોળ હોય ને એ નાખવાનો. બરાબર હલાવી અને એકદમ નેચરલી ડ્રિંક થશે મિત્રો. આ પ્રવાહી પીવાનું છે. આ પ્રવાહી પીવાથી પણ મિત્રો જે શરદી અને કફ જામી ગયો હોય ખૂબ ઝડપથી નીકળી શકે છે. અને મીઠાની પોટલીના શેક સાથે આ પ્રયોગ કરવાથી મિત્રો જે ઉનાળામાં ગરમીની ઋતુમાં જે છાતીમાં કફ જામ્યો હોય અથવા વારંવાર ખાંસી રહેતી હોય ને તો આમાં ખૂબ જ સારું પરિણામ મળશે. ઉનાળામાં પણ જેમને વારંવાર ખાંસી કે ઉધરસ થતી હોય તો મહેરબાની કરીને ફ્રીજની વસ્તુ ખાવી પીવી નહીં. અતિશય તડકામાંથી આવી અને તમે સીધા ઠંડા પીણું પીવો ને ત્યારે શરીરનું તાપમાન છે ઇનબેલેન્સ થઈ જતું હોય છે અને જેને કારણે આવી વાયરલ સંક્રમણ અથવા શરદી, ઉધરસ કે કફની સમસ્યાઓ પણ થઈ શકે છે. એટલે આ રીતે મિત્રો પરેજી સાથે પ્રયોગ કરવાથી ખૂબ જ આસાનીથી કફ મટી જશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.